Waghai Dang જિલ્લામાં આહવાથી મહાલ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરના તીવ્ર વળાંક વાહન ચાલકો માટે ગોઝારો બન્યો છે, ત્યારે નેશનલ ઓથોરિટીએ આ માર્ગ ઉપર આવેલ સંરક્ષણ દિવાલને ઊંચી કરવાની હાથ ધરેલ કામગીરીમાં નકરી વેઠ ઉતારાતી હોવાની પણ રાવ ઉઠવા પામી છે. નાળાના કામની ઊંચાઈ ઓછી હોય અકસ્માત સમયે વાહન દિવાલને અથડાયા બાદ અટકવાને બદલે દિવાલ કૂદીને ઊંડી ખાણમાં ખાબકતા હોય ખુવારી સર્જાય છે, જે અંગે અખબારોમાં પણ અહેવાલ પ્રગટ થયા હતા. ત્યારબાદ હવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઓથોરિટી સફાળો જાગીને વળાંક પર આવેલ સંરક્ષણ દિવાલને ઊંચી બનાવવા ઇજારો તો અપાયો છે, પરંતુ ઇજારદાર દ્વારા મહત્વની ગણાતી આ સંરક્ષણ દિવાલમાં નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરીને ભારે ગેરરીતિઓ આચરતો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ કામગીરીની સ્થળ મુલાકાત લેતા દિવાલ પર ઉપર છલું સળિયા ઊભા કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત કોન્ક્રીટમાં માટીયુક્ત ભાથુનો બેફામ ઉપયોગ કરાયો હોય દિવાલની મજબૂતાઈ સામે પણ પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. Tahelka news સાથે રિપોર્ટર રમેશ માહલ્લા, ડાંગ.